યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી બધાને. અને અત્યારમાં હાંધા હોયનું કામ કરે છે આ મમ્મી. તો શું કરા મમ્મી? શાક મેં કહો હેનું?
આ તો બટેટા, તુરના દાણા, વાલણના દાણા ને વાલિયાના દાણા ને બે ત્રણ ગવાની હિંગુ, સોળાના દાણા.
હા. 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 ભાઈ, ઊંચું એમ કીધું ને સીધી જ હોય ગુજરાતીમાં. અમારા ભાઈ હુતા હોય છે.
ઊંધું ન કહેવાય, ઊંધિયામાં રીંગણા થોડા છે તે
રીંગણા નહીં ભાઈ, અહીંયા ભઠ્ઠી છે અત્યારે, એટલી બધી ટાઈટ નહીં તો. ને બેન અત્યારમાં મોટું થઈને વેતા કરે છે રોટલા. કેટલા કરવાના છે? એક બાકી છે ભાઈ, ત્રણ રોટલા કરવાના છે. ને ઉપર ગાડી લઈને ભાડે કરવા આવી ગયા છે. ને આપણે કારખાને જવાના આજ મોડું થઈ જાય, કેમ કે બેનને અત્યારમાં રાંધવાનું હવે આવી ગયું છે માથે, કે અત્યારમાં બેનને રાંધવું પડે. પણ હાર્દિકભાઈ હુતા છે. કેમ હાર્દિકભાઈ હુતા? હે હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ, કેમ હુતા?
બધા.
ભાઈ મજા નહીં, એનું તાવ આવી ગયો એટલે હુતા હે. હમણાં પછી જઈ કારખાને વીડિયો ઉતારશે કે હે એને કારખાના આવવાનું છે ભાઈ, કારખાના આવવાનું છે એમ કહે છે. વિડીયોમાં તમે બિના બેન જો સા બનાવે છે. આપણે જમવા આવ્યા. હા, જમી લીધું છે. જમીને જે ઊભો છે ને તો બેને સા પકવી દીધી. વાહ વાહ,
મમ્મી એકલા હતા જ પીધો ને બનાવી બનાવી એમ.
બનાવી. મમ્મી ભાઈ લુગડા ધોવે છે ને આપણે પાણી.
એકલા એકલા હવારના હોય ને તો ન બનાવાય, એમાં સાવી જાય.
હા, સા વીરા ભાઈ, એકલા હોય તો મમ્મી ન બનાવે. ને અહીંયા આપણે પાણી ઊનું મેક્યું છે, કેમ કે મમ્મી લુગડા ને એવું ધોવે છે, તો આપણે હારવાર નાઈ નાખીએ, કેમ કે મમ્મી કે ધોઈણ કરી છે તો કાઢી નાખો લુગડા. મમ્મીએ તો આ લાડ બધા લુગડા ભેળા કર્યા છે. ઉપર ગાડી લઈને તો ગયેલા છે ને ઓલે આપણે બાજરો હુકાય. આજ જ્યાં સમિત છે, સમિત આવી ગયું છે કા? હા.
મને કોઈ કઈ લઈ દેતું નહીં, બધાય મને લીધે કોમેન્ટ કરે બધાય, પણ હું જ ને પહેર.
હા ભાઈ, લુગડા બેન લીધે તા નહીં એમ તો એ બેન લીધે, પણ બેન ને ભાડે બુકિંગ વધારે હોય એવું હોય.
એક તમને બતાવી, એક દી હું છે ને નાખેલા હે ને આવી ને.
હા. હા. હા, કેટલા જોડી લુગડા છે ને બેન બતાવશે તમને.
એવું ને તમે એમ કોમેન્ટમાં કહેતા લઈ જતા ને હજી લઈ દીધેલું છે.
આ જો આ કઉ સોખા લાવો કેટલા છે આમ તમે અમારી બેગ.
હા, એને બે સુટકેસ ભરે ને એટલા લુગડા ને કટલેરી નંદી છે.
હા, અમારે ટૂંકી પડી છે.
એક કરી છે ને તમને એની ખોળી દેખાડી કેટલું છે.
હા, એક ફેરી ભાઈ ખોલીને દેખાડશે કેટલી કેટલી.
લગ્નમાં લઈ જાય છે ને પછી.
હા, કેટલી કેટલી છે લગ્નમાં, મામા લગ્નમાં આવે ને પછી દેખાડશે.
હજી.
ચા ઘઉં ચોખા આજ તો બેન જા, કેમ કે ભાઈઓમાં વારો આવે એમ નતો, બેનોમાં વારો આવે એમ બેન જા. હા, આપણે નાવાનું છે, લુગડા તાર કરી નાખ્યા છે, નાઈ નાખીએ પછી રહી કામે. જો અહીં આપણા લુગડા, મારે જો અમારે એટલો જ કબાટ છે, પણ બેનને દાદા છે. આ આપણા લુગડા છે. હાલો નાઈ નાખીએ ને ચા પી લઈએ ને એવું કરી નાખીએ. જો સાય કરી નાખે ને હારે છે કુકરે ને એવું કરી નાખ્યું, શાક લઈ લીધું. તો હાલો અંદર ચા પીવા ભાઈ, અમારે ખાઈને તરત એ ચા હાલે એવું છે. ચા હોય તો આખો દીવી હતા તો ચા પીને જ જઈને પછી જાય કામે, કેમ કે કામે જવાનો સમય થઈ જાય. તમે એમ કહેતા છે કામ કામ નીકળ્યું, પણ અમારે કામ કરવું પડે એમ છે. મકાન કર્યા કે તે આજવી પૈસાની બેગ તંગી છે એટલે કામ કરવું પડે. કા બેન?
તો અમારે કામે વહેલા જવાનું હોય, કારીગરો અમી જાય તો આવી ગયેલા હોય. પછી તો કારખાને ઘરે આવી જશે. અમે હાર્દિકભાઈ આ તો જાકેટ ગોઠવા મળ્યા છે, કેમ કે ગાડી ઉપર ચડી ગઈ છે ઠંડી. હાર્દિકભાઈ તો આમ જાકેટ ગોતવા મળે, કેમ કે આનું જાકેટ એક ધોયું, આમ હુકાય લુગડા મમ્મી હંધાઈને ધોયા હતી, જાકેટ હુકવું છે ને પપ્પા કાંઈ હજી કાંઈ ભાડે લે આવ્યા નહીં, કેમ કે આજ લગભગ મોડું થઈ જશે. ને આ કાંઈ લાઇટ બાઇટ ગલપ બલપ કર્યો નહીં, શાક મેકવું છે ને એવું કામ કર્યું છે મમ્મીએ તો. અહીંયા તો હવે કેમ કે ઓલા પણ રહોડું છે કે ના મેં કે અહીંયા કાંઈ મેકતા જ નહીં મમ્મી હવે શાક ને એવું છે, આ માથે મેકે હેઠે મેકે માથે લે હવે હેઠે આવી ગયા. આમાં હાંધે પાણી છાંટી દીધું જો, એટલે બે વધારે ઠંડી હોય કા મમ્મી? એનું શાક મૂકી દીધું રીંગણા.
તું નતો લાવ્યો?
હા ભાઈ, રીંગણા હું દેવા આવ્યો હો, આખા રીંગણાનું શાક કર્યું છે, કોથમરી નાખે છે. તમારા પપ્પાજી ને આવ્યા ને તો ભાઈ મારે દૂધ ને એવું લેવા જવું જોઈએ. હાલો.
ના ના, તાર બાપાને વાટે.
હા, મારા બાપાને વાટેરા એમ કે તો ભાઈ મારે દૂધ લેવા જવાનો સમય થઈ જશે, તો હું દૂધ ને એવું લઈ આવું, પછી મળું પાછો તમને. દૂધ લેવા જાવ જાવ કરતા પણ દૂધ લેવા ન જા ને મમ્મી અહીંયા પોપિયું લાવેલા છે, અમારી બેન લાવ્યા કાબા તે પોપિયું મમ્મી મોળે છે. તો હાલો હંધાય પોપિયું ખાવા. તો મમ્મીની પોપિયું કેમ કે ખાવાનું આવતા ગોતતા હતી, પોપિયું જડી ગયું ભાઈ. પોપિયું ખાઈ કેવું મીઠું છે કે નહીં એમ આગળ તમને ચેક કરીને બતાવી. તો પોપિયાની શીર મમ્મીએ હંધાય હાટું કરી નાખી છે, ગીડું છે હો ભાઈ. હાલો પોપિયું ખાવા હાર્દિકભાઈ, પોપિયું છે ભાઈ મસ્ત મજાનું. તો હાલો હંધાય પોપિયું ખાવાનું. બેન બેસી જાય રોટલા કરવા, કેમ કે બેનને આજ મોડું થઈ ગયું છે. કા બેન મોડું થઈ ગયું ને રોટલા કરવા? હે કારીગરો હંધાય બેસી રહી કે અમારે બેસી રહેવું પડે. બેન કરે છે રોટલા ને આખા રીંગણાનું શાક છે. તો હાલો આખા રીંગણાનું શાક ખાવા ને પોપિયું ખાવા. પોપિયું અમારે ને બેનની બેનપણી આવે, બેનપણી દીધા કરે. એને બેનપણી સારી છે ભાઈ, બેનની બેનપણી મસ્તીની છે, કાંઈક ને કંઈક ખાવા લાવે, કેમ કે અમે કંઈક દઈ કે તો એ લેતા આવે કારખાને, બેનપણી છે ને એ લાવે એવું છે. ને આજનો વિડીયો જો તમને ગમે તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા માતા બધાને જય માતા એને બાય બાય.